આ મારું 500 પાટણ. હા.
જેઠાબા, જેઠાબા, ઉભા રહો. આ જેઠાબા, લે આ તારી કોવાની એક્ટિવા જોવા હું હોય બેહી રહ્યો તો અને ઓને જ માર હોમુય ના જોયું. આ જેઠાબા, ઓ અંકલ, ઓ અંકલ, અંકલ, વાપરતા નહીં
હા,
જેઠાબા, વાપરતા કેમ નહીં યાર?
હું સલ્યા?
ભલા મોણા એક્ટિવા લાયા એમાં વાપરવાનું નહીં, જોવાનું નહીં.
અલ્યા, હજુ તો હાલ લઈને હેડ્યો આવું.
ચીવી સમર કાકાને પસંદ કો.
આગોરે આગોરે આગોરે, ઉતર લે, ભોય પડશે યાર, લેહેટા પડશે પછી. આગોરે.
વાહ, વધારે હલકાઈ ના મારશો, માર કાકાએ લઈ આલી કોઈ.
હા, તે પૈસા તો મેં આલ્યા હે ને, તારા કાકાએ લઈ આલી તે શું થઈ ગયું કે?
હા તે તમારો ઓલે કોણ ગોતીને લાયું? માર કાકા ગોતીને લાયા. બાકી તમે આવી હારી એક્ટિવા ભાડો તે નહીં.
તાર કાકાને તે દલાલી આલી હે 2000 રૂપિયા, કોઈ મફત નહીં ગોતી, સમજ્યો?
હા પણ તોય 2000 માં આવી વસ્તુ ખોળવી કોઈ જેવી તેવી વાત હે? ભલે તમે કિંમત આલી, બાકી અત્યારે દલાલી 5000 ને 10,000 નેચી હોતી જ નહીં.
એ તો ગાડીઓની દલાલી એટલી હોય, આ એક્ટિવાની દલાલી એટલી બધી ના હોય. 5-10 હજાર, 2000 રૂપિયા આલ્યા મેં તો.
ગમે કો પણ મારા કાકાને પસંદ જેવી તેવી નહીં.
એક્ટિવા તો સારું હોય.
બા એ બા હો, બીજા બધા ઈવન થી હેઠા. ઓટો આલજો જેઠા બા.
એ હજી તો હાલ લઈને હેડ્યો આવ્યો યાર, ચોકણ ઓટો આલું તને?
ઓ મારા કાકાને ફોન કરીને કહું તમે લઈ આલીને મને ઓટો આલતા નહીં.
હા, તે પૈસા મેં આલ્યા હે, તાર કાકાને ફોન કરીને કહે તો શું થા હાલ્યા?
હા તે આવી થોડો ગહારો વેઠવો પડે કોઈ.
ના ના, આગો રે.
અમાર સાધન ના લઈ જતા, તમાર પાસે નતું તાણ.
હવે એ તો પછી તું તાર ઓટો મારજે ને. હાલ હજી તો હાલ લઈને આવ્યો હું.
ના, હું ઠેઠ રોડ ઉપર વાટ જોઈને ઊભો તો મારા કાકાએ ફોન કરી દીધો તો કે જેઠોભાઈ એક્ટિવા લઈને નીકળાય તાર જોવી હોય રોડ ઉપર ઊભો રહેજે, પણ તમે વાપર્યું જ નહીં ને યાર.
ઓટો હાલવાની તો તને ના નહીં, ઓટો તો હાલું હું, પણ તને ચો એક્ટિવા આવડે?
હા ઓહો, મને બાઈક આવડે, સાયકલ આવડે, એક્ટિવા આવડે, ગાડી આવડે, મોટો હાઈવે આવડે.
એક્ટિવા ચલાવતા કદી મેં તને જોયો નહીં, બાઇક ચલાવતા તો જોયો.
હા તે એક્ટિવા સજ નહીં હું ચલાવું કો.
તને નહીં આવડે લે, રવા દે, આ તો ઘેર વગરનું હોય યાર.
હો ગમે વગરનું રહ્યું, તમે બેહો હું ચલાવું જુઓ ખાલી.
એક કામ કર, હું પાછળ બેહો ને તું ચલાય.
હા ચમ પાછળ?
હવે હું પાછળ બેહું.
ઓહ તમે તો યાર ચીવું કરો કોઈ.
જવા દે, હળવા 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 હળવા, આમ શાંતિ શાંતિ
હા નહીં કોઈ રેસ આલી દીધો, ચેક કરતો તો ખાલી.
જવા દે, રાગે રાગે જવા દે.
હા જો ખાલી જેઠાબા,
અલ્યા, હું નાટક કરી યાર, સીધી રીતના ચલાય ને, આ પગ તો આગળ રાખ.
હે અલ્યા એ બમસા જોતો ખરી યાર, તું એક્ટિવા તોડી નાખે મારું.
આમાં બેસો. તમે વાતો કરાવો યાર.
મારે આડામ તો નાખા યાર. હવે જવા વારન ના માર બગડી જા. હ
નહીં બેટરી બેહી જાય.
અલ્યા
જોજો હો, બંફાઓ મન નો કહેતા. અલ્યા
અલ્યા એ તોડી નાખે લ્યા, તું તોડી નાખે મારું એક્ટિવા. હજુ તો નવું નવું છે.
એ માટે નો તૂટા જેઠાબા.
એક કામ કરજે, તું આટલો પૂરા જવા પાછું વાર, પાછું વાર, તું પાછું વાર.
ચમ થોડું વાટન મારવા દે યાર.
અલ્યા આટલો વાટો બહુ થઈ ગયો, તું ફિરાય ફિરાય ફિરાય, પાછું વાર, પાછું વાર, આટલે પાછું વાર,
વાળું જેઠાબા, પણ તમે તો હા હો એક્ટિવા ચલાવું તોય ટીકા કર કર કરો હો.
પાછું વાર. અલ્યા તું તો યાર બમ્ફે જોતો નહીં, ખાડા જોતો નહીં, પછી ટાયર ને બહાર ફૂટી જાય યાર.
એ તો તમે વાતો કરાવતા હતા કોઈ.
લા આટલે હું ચલાવી લઉં, લાવજે.
અરે પણ આટલો જ વાટો યાર
ઓવા આટલો જ આગળ. હા
જેઠાબા, ચલાવવા દો કે પણ.
ના ના, તું યાર તોડી નાખી.
હાય હાય, તમે તો યાર હાવ આવું કરો. મન કાકા એક્ટિવા લઈ આલ્યું તોય.
સીધી રીતના બેજો, પાછળ હલલ ના કરતો.
હાલ ઉભા રહો, આમ તો નહીં ફાવશે. લ્યો, જવા દો,
અલ્યા હમણાં બેઠો તો એમ બેસકી યાર.
જવા દો. હમી રીતે ચલાવો, તમે ના આવડતી નહીં ઉપર.
અલ્યા તું આમ બેસજે યાર, આમ કરીને બે,
કોણ
એમ નહીં યાર, આમ બે પગ રાખીને એમ હલલ ના કરતો ને કે ભોય પડશે.
લ્યો, જવા દે. હારું હારું ભાઈ, તો જેઠાબા જુઓ કે યાર,
અલ્યા તું હલી યાર, હલ્યા વગર બેસ ના યાર, હમણાં ભોય નાસી હોત ને એક્ટિવા.
મારું બોનું કરશો નહીં, તમને પૂરું એક્ટિવા આવડતું નહીં કોઈ.
હા તો આવડ્યા વગર તાણે લઈને આયો હું.
આવી લાવો હેડો, આને લાવો જ કાઢો. હું તમને મુહૂર્ત કરાવરાઈને જાઉં.
હું
એક્ટિવા મુહૂર્ત કરાવરાઈને જાઉં. અને તમે નહીં માનો જેઠાબા, મારા કાકુ કોઈ બી સાધન લાવીને સાયકલ જેવું તોય મારા હાથે જ મુહૂર્ત કરાવરાવી. હું નસીબ વાળો. લાવો તમારી એક્ટિવાનું મુહૂર્ત હું જ કરું.
તારો કાકો હો ગમે સાધન લાવતો ને મુહૂર્ત કરતો, હું આ એક્ટિવા જૂનામ લાયો બરાબર.
હા, ચો જૂની યાર, ખાલી 2 મહિના જ વાપરી હે પેલા એ.
હા હા તે 2 મહિના વાપરી, પણ એ તો ઈવને મુહૂર્ત કર્યું હશે કે શોરૂમમાં લાઈન?
હા તે ઈવન જ મુહૂર્ત કર્યું હોય, પણ તમાર ઘેર આવી એટલે તમારે તો મુહૂર્ત કરવું જ પડે ને.
ના ના, આ જૂનું કહેવાય એટલે આનું મુહૂર્ત ના થાય. હું શોરૂમમાંથી નવું એક્ટિવા લાવ્યો હોત ને તો એનું મુહૂર્ત કરો.
હા, કશો વાંધો નહીં, પેડા જ ખવડાવ.
હા ના પેડા લે,
ઓહ, તમે જબરી પકડ પકડો.
આમાં કોઈ મુહૂર્ત ના હોય, પેડાય ના હોય, આ તો જૂનું એ જૂનું જ કહેવાય.
કશો વાંધો નહીં હેડો. પણ હવે તમે હોય એક્ટિવા ઉપર બેસી જો, હું તમારો ફોટો પાડું અને પછી સારું ગીત લગાવી અને સ્ટેટસ મેલું, કોંગ્રેચ્યુલેશન જેઠાબા ફોર ન્યૂ એક્ટિવા.
ના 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 ના, ફોનમાં નહીં મેલું.
ચમ?
તું ફોનમાં મેલી ને તો પછી ગોમ વાળા બધા જોઈ જાય બરાબર.
હા હા,
પછી બધા હોય મારા ઘેર આવી અને મને કહી કે જેઠાલાલ તમે એક્ટિવા લાયા, લાવજો ઓટો આલજો, લાવજો પેડા ખવડાવજો.
એવું કઈ આઈ આઈને એટલે પછી આપણે છે ને એક્ટિવા હાલવું પડે અને પેડા ખવડાવવા પડે. એના કરતી જોણ કરવી નહીં, કઈ આટલો લાભાય નહીં.
બહુ લોબા ગાળાનું વિચારો તમે.
વિચારવું તો પડે જ ને તાણી.
આ તે કશો વાંધો નહીં, લો મારો ફોટો પાડો, હું લખીને મેલ દે my new Activa.
ના ના, હું લેવા એક્ટિવાના પૈસા મેં આલ્યા, એક્ટિવા હું લાવ્યો, તારો ફોટો પાડીને હું લેવા મિલે લે
જેઠાબા તમે ટીક્કે વાળા બંધાતા નહીં.
નહીં બંધાવું મારા, તું જા હેડ. હવે એક્ટિવા જોઈ લીધું ને
આવી ખબર જ નતું, મારા કાકા ના જ પાડી દો કે માર મહાન એક્ટિવા હલાવવાનું જ નતું.
તે હું તો કોઈક બીજા જોડે લોટ લ્યા,
પણ આવું સ્ટાન્ડર્ડ એક્ટિવા ના મળે બીજે જોડે તમને.
બધાય મળે. તું તાર જા હેડ. હવે જોઈ લીધું ને એક્ટિવા,
એટલે પણ જેઠાભાઈ માટે નહીં કોઈ બધાને જોણ થઈ જાય.
એ તો જોણ થઈ જાય. તું ન્યાકડ નહીં યાર, કોઈને આપણા ગામમાં જોણ નહીં કરવાની.
આ તે જોણ નહીં કરો તમે લાઈન ફરશો તમે તો જોણ નહીં થાય, તાન ખબર નહીં પડે.
ના ના નહીં થાય. એ તો હું અને કોમ વગર એક્ટિવા બહાર કાઢે જ નહીં. આ તો હવ
ઢોચું ઢોચું રાખશો. જોઈએ હજી ખબર નહીં પડતી. જુઓ ખાલી
કોઈને ખબર ના પડવા દઉં.
ખબર પડે એટલું સારું, ખબર પડે કે પ્રગતિથી.
ના ના, આપણે એવી કોઈ પ્રગતિ નહીં બતાવી હો.
તમારી મરજી.
જોરદાર એક્ટિવા હાથમાં આવી ગયું છે. 2 મહિના વાપર્યું છે ખાલી, પેલા એ વધારે ફરી નહીં, સસ્તું ને સારું મળી ગયું.
ખરેખર આ જેઠોબા રૂપિયાની ચાર હથેલી કોઈ પેડા ના ખવડાવવા પડી એટલે મુહૂર્તે કરતા નહીં કે સ્ટેટસ મૂકવાની ના પાડી. પણ હું તો જોન કર્યા વગર નહીં રહું. આવું નવું એક્ટિવા માર મહા ઘેરથી અમાર ગામમાં આવ્યું અને હું જોન કર્યા વગર થોડો રહે. બધાને જઈને કહી આવું, હો ઓટો મારતા ને હો બધા પેડા ખાવાની હટ પકડતા. જવા દે, હું આવવાનું જોન કરવા દે. આ ઘણી વખત જેઠાબાન બોલતા સાધન નતું એટલે. પોપટ કાકા, ઓ પોપટ કાકા, બહાર આવજો.
આવો આવો,
હોવા આયા તમાર મોઢું બંધ કરાવવા.
ચમ આયા કયો? એ વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત બોલ. લે
હવે તમાર મોઢા ઉપર સેન્ટર પીસ લગાવવી પડશે તમાર
લે, હાલી સેન્ટર ફ્રેશ.
ચિંગમ.
અમે ચિંગમ નહીં ખાતા ભાઈ, અમે રોટલા ખાઈએ.
હવે તમાર જીભના આરામ આલવો પડશે. રોજ ઉઠીને તમે જેઠાબાન મેણા મારતા હતા ને કે આખી જિંદગી આટલી મજૂરી કરી તો સાધન નહીં વસાઈ શકતા તમે, તમારે શું કરવાનું કે તમારી જિંદગી ઉપર ધૂળ છે.
લે
હવે માર મહાનું એક્ટિવા લઈ આલ્યું માર કાકા ઈવન.
જેઠાલાલ,
ઉવા, હવે તમારે બોલવા બારી રીત નહીં.
ઓ તારી જેઠીઓ એક્ટિવા લાય.
તાણી માર મહાનું એક્ટિવા નવું નવું ખાલી 2 મહિના જ વાપર્યું તું. માર કાકાએ વચ્ચે દલાલી કરી અને જેઠાબાન લઈ આલ્યું. બોલો.
એ એક વાત કહું, તારો કાકો, તું, તારો માહો અને જેઠિયો બધા મને બનાવવા બેઠા હો, પણ
હા, ઓહો, તો તમારે એકલાનું હાચું ને અમે બધા ખોટા એમ?
ખોટા છ ખોટા સિક્કા હો.
ઓહ, આમ તો હું સ્ટેટસ એ મેલોત ને બધાને વસ્તી ખબર પડી જોત ગામમાં, મને કહેવાય ના આવવું પડોત, પણ જેઠાભાઈ ફોટો ના પાડવા દીધો.
ઓ તારી જેઠિયો એક્ટિવા લાવી બાજુ ડાળો ઉજે જોવા દેજે.
ઉગા ઈકણ જ ઉજ્યો, હજી મસ્કરી બોલશો નહીં. તમે ઈકણ જઈને જોશો ને એટલા ખબર પડશે કે સદેવ ખોટું નતો બોલતો.
લ્યા ભાઈ, એ રહ્યો અમારું બાઈક લઈ જાય ને તો કોઈ દાડો પેટ્રોલ નહીં પુરાવતો અને એ એક્ટિવા ચોઈ લાવ્યો છે.
હા,
લે
આ તો મોનસી નહીં પહા, રૂબરૂ વાસે જોહો તાન ખબર પડશે ને તમને.
રૂપિયાની ચાર અધેલી હે એ.
100 રૂપિયાની 8 હથેલી રહ્યા રહ્યા, તમારી વાસે જોશો તમને નોમ મના હન.
મને જ ન જોઈએ તો મને
આ તો ગીવના ઘેર જઈને જોઈ આવો છો, તાણી કોઈ ખોટું કહેતો છું?
સાચું કે જો ધક્કો પડે ને તો ખરેખર છે દેવા હું કોઈ નહીં.
હા, કશો વાંધો નહીં, તમે તાર ધક્કો પડે અને આ વાત ખોટી હોય તો મારો ગાલ ને તમારો હાથ, પણ જો પછી હું હાચો પડ્યો તો તમારો જેઠાબાન કોઈ દાડો બોલવાનું નહીં.
હા હા, ઓ ચમ નહીં બોલવાનું? લે
હા, એટલે મેવણા નહીં મારવાના, એવી રીતે નહીં.
મારે ને જેઠિયાનો મામલો, તારે તો વચ્ચે બોલવાનો આવે.
આવી તો ઈવન ઘેર માર મહાન એક્ટિવા આવી એટલે કહું.
હા તે તારા મહાનું હોય તો તું લઈ લે તાણી.
ના, અમાર તો છે બાઈક.
હારું હારું હે.
હો,
હા
લગન નો ટાઈમ છે એટલે બધા બહાર ચેલા. આ બાજુ ગોવિંદ કાકા ઘેર જઈને કઈ આવવા દે.
લે જેઠાઈ, એ જેઠાઈ,
આવો આવો,
Congratulation.
thank you thank you.
હે નવું લાયા ખુ?
હા, ઓ લે ભાઈ, લાવી દીધું નવું,
લે હારું હો.
એટલે શોરૂમ માંથી નહીં લાવ્યો પાછું.
હા હા, જૂનામ લાયા,
ઓવે, જૂના નવું લાવ્યો,
બરોબર. હા એટલે તમારા માટે નવું જ કહેવાય ગયા.
નવું જ કહેવાય કે ભાઈ.
હા હા, આટલા વર્ષે સાધન વાર્યું એટલે.
ઓવે હા,
હે જેઠાઈ, કેટલા વાગ્યાનું મુહૂર્ત? હ
આનું મુહૂર્ત
આ એક્ટિવાનું
કશું કોઈ મુહૂર્ત નહીં ભાઈ.
ચમ મુહૂર્ત નહીં કરવાનું?
આપણે જો નવું લાયા તે મુહૂર્ત કરીએ કો, આપણે તો જૂનું લાયા છે.
લે જેઠાઈ, તમારા માટે તો નવું જ કહેવાય. આટલા વર્ષે ખૂટર આવો એટલે નવું જ કહેવાય.
વાત સાચી, પણ મુહૂર્ત નહીં કરવાનું.
એટલે શરમ આવે.
એમાં હની શરમ ભાઈ, ચોખ્ખું તો કીધું મુહૂર્ત નહીં કરવાનું તો નહીં કરવાનું વળી.
ખરેખર જેઠાઈ, તમારા જેવો મુજી કોઈ નહીં હો ગામમાં.
અલ્યા મુજીની વાત નહીં પોપટલાલ, જો મુહૂર્ત હું કરીએ દઉં ના નહીં, પણ હવે શોરૂમ માંથી નવું લાવ્યો ને તો મુહૂર્ત કરીએ ને તો સારું લાગે, બરાબર?
તાણી
હવે આ જૂનું છે, બરાબર, આનું મુહૂર્ત થઈ ગયેલું કહેવાય, એટલે હવે આનું મુહૂર્ત ના કરાય.
જેઠાઈ, અમે જૂનું ટ્રેક્ટર લાયા હતા તો મુહૂર્ત નતું કર્યું?
એ તો તમે તો કરો ભાઈ, પણ અમારે નહીં કરવું.
આખા વાહમાં પેડા ખવડાયા હતા.
અમારે પેડાય નહીં કરાવે કે મુહૂર્તે નહીં કરવું.
કશો વાંધો નહીં, હાર હેડો ટાણી, જરૂર પડે તો આવજો વળી. ચમ મોઢું બગાડી ના ગમે ખૂબ હે?
ના ના કશું કોઈ એવું નહીં.
ટાણી લે, અમારું બાઈક તો તમે ઘણી વખત લઈ જાઓ લે હે.
હા હા તો ચો ના પાડી, તમે તાર તમારે જરૂર પડે તાણી લેવા આવજો.
હા તે જરૂર પડશે ટાણી જ માગશે, અમે કોઈ રખડેલ નહીં તો એમની લઈ જાઓ.
હા જરૂર પડે તાણી તમે તાર ભીડાઈ રહ્યા હોય તો લઈ જજો, આઈને ચો ના પાડશી કો.
હારું, અમે તો પેડા ખાવા આવ્યા હતા કે મુહૂર્ત કરી પેડા ખાવ વળી.
ના ના મુહૂર્ત કરવાનું નહીં, પેડા વેચવાના નહીં હો.
એ હારું હો.
હા
હા
કોઈ કોમથી આયા હતા
ના ના, આ ખૂટેલ લાયા તો જોવા આવ્યા તો.
તો તમને કોને સમાચાર આલ્યા મુખ ખૂટલ લાયા?
ચમ લે, અમે ગોમમાં નહીં રહેતા, બહાર રહીએ.
ના ના મેં કોઈને જોણ નહીં કરી એટલે.
તમે જોન ના કરી તમને ના ખબર પડે?
કોને કીધું?
સદેવાય
એને કહી દીધું એમ?
ઓવા એને કેવા આવ્યો મારા ઘેર, એટલે મને તો મનાતું એ નતું. હું કહું લે જેઠીઓ આટલા વર્ષે કોઈ લાયો નહીં સાયકલ જેવું, અને ખૂટર ચોહી લાવે લે.
ભાઈ લાબુ તો પડે ને, અમે ચારજો ઘડી કોઈ વસ્તુનું લઈ લઈને ફર્યા કરીએ કો.
હા મેણા ખંભા પડી બહુ.
તાણી એના કરતી લાવી દીધું ભાઈ કાંઠા થઈને.
ના ના સારું કર્યું લાયા હો.
એ હા.
આ ગોવિંદ કાકા ઉભા રહો, ઉભા રહો.
હું છે?
હું તમારા ઘેર જ આવતો હતો સમાચાર આલવા.
ચમ મારા ઘેર? હું સમાચાર લાયો તું?
ખુશીના સમાચાર તમાર બધા માટે તો.
ખુશીના સમાચાર?
હુવા
તો ક્યાં કે કોની વાટ જોવી?
હવે તમાર બાઈક ના વધ પડતો ગહારો નહીં આલવો પડે તમાર.
ચમ
તાણી હવે તમાર બાઈક ને શાંતિ થઈ જા.
ચમ શાંતિ થઈ જાય તો કે
જેઠાબાના ઘેર હે ને માર મહાન એક્ટિવા આવી ગયો જિંદગી માટે.
જેઠાભાઈ એક્ટિવા લાયા?
હુવા માર મહાનું એક્ટિવા લાયા.
એ સદેવા, આ તારી ભૂલ થાય. ચાંદથી જેઠાલાલ સમજણા થયા ને તાનથી બધાના જોડે બાઈકો, એક્ટિવા, ગાડી માંગતા જ ફરી, એટલે કદી ના લાવી. રૂપિયા ચાર હથેલી.
માર કાકાએ વચ્ચે રહીને લેવરાયું હો.
તાર કાકા લેવરે વચ્ચે રહી.
હુવા એટલા સમાચાર આલવા આવતો તો તમને. હવે તમાર બાઈક ના વધારે ગહારો પડશે જ નહીં, તમાર બાઈક નહીં માગી રે.
મને મોનાતું નહીં કે જેઠાલાલ ગાડી લાવી કે એક્ટિવા લાવી.
હું અમે કહેવત છે, ગરીબ ના કેવું ભિખારી ના મોની. પેલાય નતા મોનતા ને તમે ઈવના પૈસો નહીં મોનતા. ચી બાજુ જોવા તમે કો?
હું આ બાજુના ગામમાં જાઉં.
આ તો વચ્ચે ઈવન ઘેર જોતા જજો, પછી ખબર પડશે. મસ્ત કાળા કલર નું એક્ટિવા. હા
એ તો વાંધો ને, હું નજર વચ્ચે ગાડી હેડી જઉં બસ.
તમે જોજો. અને પાછા હું કહું, એ એક્ટિવા રહ્યું ને એ મારા મહાન એક્ટિવા.
હા,
હા, ખાલી ઈવન 2 મહિના જ ચલાવી હો. આ તો ઈવન પૈસાની તોડ ના પડી હોત ને તો એ વેકવાના નતા. એટલે તમે કહેજો ને એ હાચવી.
એ હાર તો હું જોઉં નજર વચ્ચે કાઢી આવું ને કહેતા હું.
હા હા, એ એક્ટિવા મારો જીવ ભળાઈ રહ્યો હો. આમ તો અમારે લેવું તું, પણ અમારે પના ના પહોંચ્યા ને એટલે પછી મારા કાકા ઈવન ના લાવ્યું.
પણ તમારે લેવું લઈ લો, બાઇક વેચી મારો ને એક્ટિવા લઈ લો.
ના ના, બાઈક સારું લકી છે અમાર માટે.
લકી હે ને?
હોવા,
હા તો કશો વાંધો નહીં, આવી તો જેઠાલાલને ચિંતા કરવાની, તમારે કોઈ ચિંતા ના કરવાની હોય.
હવે તમે ચિંતા ના કરતા, તમાર બાઈક માંગવા નહીં આવી રહ્યા.
એ તો હવે તો ચોહી આવી હોય, એક્ટિવા આવી ના આવી માગવા.
હા.
ના ના, નવું તો કોઈ લાયા નહીં, 2 મહિના વપરાયેલું એક્ટિવા લીધું. વાહ, આમ તો ના લાવત પણ વખો બહુ પડતો તો સાધન વગર, જેનો ને તેનું મારે માજીને લઈ જવું પડતું હતું. ઓહ, એટલે લાયો હો. એ હું ફોન કરું. ભલા મોણા જોવો તો ખરી યાર, કોકના ખાટલા પાકશો.
ઓ ખાટલો ભાજી તો નહીં ગયો ને?
હમણાં ભાજી ગયો તો શું કરો?
ભાજી તો તમે ખાટલો હું નવો લઈ આલો, બીજું શું કરો કહો?
હવે લઈ આલ્યો, તમે તમારા ઘેર નવા ખાટલા લાવતા નહીં, મને ચો નવા ખાટલા લઈ આલો.
ઓહો, તમે અમે નવા નહીં લાવતા? આ રહ્યા ઘણા જોયું જો, હાલો ખબર પડે.
ભાઈ ઘણા જોયા, જૂના ને જૂના હી હજુ ઘેર.
એ તો ભાઈ જૂના ખાટલા ભાગી તાન નવા લાવવાના હોય, તરત નવા ના લઈ દેવાના હોય.
ચમ આયા એમ કો હેડો.
આ સદેવાન મહાનું એક્ટિવા લાખું તમે.
ઈવાનું હતું તાણ હતું, હવે ઈવાનું નહીં, પૈસા આલે ને હું લાવી દીધું છે, બરાબર?
સદેવા મને બધું કીધું કે જેઠો પર ને એ મારા મહાનું એક્ટિવા લાયા હી.
સદેવાએ તમને કહી દીધું?
ઓહો
લ્યા તારી શું કરવાનું મારે? ઈના મેં પેલું ટેટસ ના મેલવા દીધું તે મારો ઓળશો બધાના ઘેર ઘેર જઈને ભૂંચી વળ્યો કે જેઠાલાલ એક્ટિવા લાયા. આ ઈના કાકાના મેં તો ખોટું દલાલી અલાવરાય ને ઈવાના જોડે એક્ટિવા લીધી, કોઈક બીજા જોડે લીધું હોય તો સારું હતું.
હે જેઠાલાલ, આ તમારે પછી મકા દાવ છો, તમે એક્ટિવા લાયા?
હા ચમ ભાઈ, તમે બાઈકોને લાવો એટલે અમે એક્ટિવા ના લાવો?
તમારે તો અમુક ટાઈમે ખાવાનો ફોફો હોય, આમ તો બધા જોડે સાધનો માગતા હોય કે ગોવિંદજી બાઈક આલજો, પેલા કે એક્ટિવા આલજો, ગાડી આલજો, માગતા નહીં ફરતા હોતા તમે.
બસ હવે બસ ગોવિંદજી, આ બધાનું એક્ટિવા ને બાઈકો ને ગાડીઓ માગતો ફરતો ને હું, એટલે તો તાણી હું હવે મારું એક્ટિવા નવું લાયો.
નવું લાયા?
ઓવા
હા તો પેડા ખવડાવો, કોની વાટ જુઓ.
ઈમાં હના પેડા લે,
ઓહો, તમે એક્ટિવા તમે નવું લાયા તો પેડા ના ખવડાવવા પડે?
નવું એટલે મારા માટે નવું છે, બાકી શોરૂમ માંથી નવું નહીં લાયો હો.
તમે શોરૂમમાં નવું ના લાયા, ગમે તે કર્યું પણ પેડા તો ખવડાવવા પડી ને.
હવે એ તો નવું લાયા હોય તો પેડા ખવડાવવા, તો જૂનું કહેવાય એટલે પેડા ના હોય આમાં.
મારે તો આપણો જૂનું સાધન તમારા ઘેર આવે ને તો તમારા માટે નવું કહેવાય રહ્યું, એટલે તમારે પેડા ખવડાવવા પડી અમને તો.
ના ના, મેં મુહૂર્તે નહીં કરીને પેડા ચોય ખવડાવું કહો.
ઓ હજી મુહૂર્ત નહીં કર્યું?
ના
હા મુહૂર્ત તો કોઈ ના હાટું હોય, પેડા ખવડાવી દેવા પડી ભલા મોણા.
ના ના, મારા મુહૂર્તે કરવા નહીં કે કોઈને પેડા ખવડાવવાના નહીં.
પેડા નહીં ખવડાવ, મુહૂર્ત નહીં કર્યું એમ ને?
ના.
કશું વાંધો નહીં. હું કહું ખબર હે, આ મારા બાજુના ગામમાં જાઓ તો તમારે એક્ટિવાની ચાવી મને આલજો.
હા તમારે બાઈક તો છે ભલા મને લઈને જોકી.
જેઠાલાલ, આ મારું બાઈક છે, પણ આ ઘેર મારી મારીને મારા પગ આવી રહ્યા છે અડધા, તો શું કરવાનું કહો?
તે હવે આટલા દાડા કશું થયું નહીં ને હવે હનું ભાઈ જોર આવે છે તમને આ ઘેર પાડતા.
એટલે મારા ચેવું ખબર હે? હવે આ બાઈક બદલાય અને એક્ટિવા લાવી હું તમારી એક્ટિવા ચેક કરું ચેવું રે હમ ચલાવવામાં.
ગોવિંદજી પણ તમારે બાઈક લઈને જવા તો સારું હતું યાર.
ના, મારા બાઈક મારું નહીં લઈ જવું પડે.
ગોવિંદજી તમે ભલા માણસ હતા, બાઈક હું યાર કોકને એક્ટિવા માગવાના હોય,
લાવ ભલા મોડા, હું જઈને પાછો આવું, બહુ વધારે વાર નહીં થાય, 2-3 કલાક જેવું થાય.
પણ બાઈક છે તો ખરી યાર.
આ બાઈક બી વય રાખો તમે બસ, તમે તમારે જોવા જાવ બાઈક મારું લઈ જાજો બસ.
હવે શું કરવું મારે? વાવાનું બાઈક હું 3-4 વખત લઈ ગયેલો અને હવે આવવાના એક્ટિવાની હું ના પાડે ને તો આને રીહ ચડશે.
લાવ હાડો આવી ચમ મુઢા હંતાળો.
એ ચાવી મોયરી લઈ જો.
હા, ચાય મોજ છે ને.
ઓવા
આ મારા બાઈક ની ચાવી લો, તમારા જોડે રાખો હો.
હાચવીને જજો હો ગોવિંદજી પણ.
હારું હારું હાચવીને જાઓ, નહીં કોઈ એસી એવું દોડીએ ગાય ઘા.
ઓવા ચાલી ચાલી હેડે જજો અને બમ્પ આવે ને તો હળવા હળવા કુદાડજો અને ખાડામાં ના પટકાવતા. હું કીધું?
આ બમ્પ આવે ને એટલે ભય ઉતરી જાવ, પછી દોરી બમ્પ કુદાડવો
હા એવું કરજો, એવું કરજો.
ચાલશે ને?
હવે એવું ચાલશે.
એ હારું હો.
ખાડા હાચવજો પણ ખાડા.
ખાડામાં તમે ગભે કરીને લઈ જાય,
હા પટકાવા ના દેતા, બીજું કઈ નહીં.
નહીં પટકા, ચિંતા ના કરો હો.
સારું જોતા હળવા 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 યાર.
હા, હળવા હળવા, આ તો પેલો ઘેર ભૂલી ગયો ને એટલે.
આ તો ઘેર વગરનું છે, રાગે રાગે રેસ હાલવાનો હો.
એ હારું હો.
જો આ મારો ઓળશ્યો ચોથી આયો, એનો વજન એ કેટલો છે ને મારું એક્ટિવા લઈને ગયો છે. મારું એક્ટિવા આર્યો ભાજી નાખશે. બાજુના ગામમાં ગયો છે, જઈને આવતા આવતા ખાડામાં ટેકરામાં પસાડશે તો તૂટી જાય મારું એક્ટિવા. હજુ તો હાલ લાયો છું. ના તો એક કામ કરું, મારો જીવ એક્ટિવામાં છે ને એટલે એનું બાઈક લઈને ચીડી ચીડી જવું.